આપણે ત્યાં લોકો સતત તણાવમાં રહે છે. એમ કહો કે તણાવ એ આપણો મૂળભૂત સ્વભાવ છે. સતત સ્ટ્રેસ ફીલ કરતા હોય એવા અનુભવો આપણને વારંવાર દિવસ દરમિયાન અનેક અનેક જગ્યાએ થતા હોય છે. ગરમ તવા ઉપર બેસીને આપણે કામ કરતા હોઈએ છીએ. ઘરમાં પણ પેરેન્ટ્સ તવા ઉપર બેઠા હોય છે, બાળકો પણ ગરમ તવા ઉપર બેઠા હોય છે. કોઈને તમે પૂછો એટલે કોઈ પ્રેમથી આમ જેને ફૂલ ઝરતું કહેવાય ને, જે કે બુદ્ધની કરુણા જેના મુખેથી આમ વહેતી હોય, એવી પરિસ્થિતિ તમને ક્યાંય જોવા ના મળે. દરેક શાળામાં તમે જાઓ તો શાળાના શિક્ષકોથી લઈ શાળાનો જે વહીવટી સ્ટાફ હોય છે, પ્યુન હોય, ક્લાર્ક હોય, આ બધા જ ગરમ તવા પર બેઠેલા હોય છે. સરકારી કચેરીઓમાં જઈએ તો સરકારી કચેરીઓમાં આપણને એ ક્લાર્કથી લઈને અધિકારી સુધી બધા જ ગરમ તવામાં બેસેલા દેખાય. હું પણ એક સંસ્થા સાથે જોડાયેલો છું, હું પણ નોકરિયાત છું, પણ મારી પાસે કોઈ આવે તો હું એની સાથે ક્યારેય ઉગ્ર થઈને વાત કરતો જ નથી. હું એટલા હળવાશથી, એટલા પ્રેમથી એમને સમજાવું. સામે માણસ સાવ ખોટું બોલતો હોય અથવા એ સમજવા તૈયાર જ ન હોય, તે છતાં પણ 2-5 મિનિટ પછી હું એને પ્રેમથી સમજાવું. હું એટલું સમજુ કે સામેવાળો માણસ છે એની પાસે એ વસ્તુનું ખરેખર જે વાત એ કહે છે એના વિશે પૂરી માહિતી નથી કે પૂરું જ્ઞાન નથી અથવા એની સમજ નથી. તો આપણી ફરજ છે કે આપણે એક ખુરશી પર બેઠા હોય તો મારી ફરજ છે કે હું એને એટલું સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરું અને થોડી વારમાં એ સમજી જાય. પરંતુ હું જ્યારે કોઈ સ્કૂલમાં ગયો હોય કે કોઈ સંસ્થામાં ગયો હોય કે કોઈ સરકારી કચેરીમાં ગયો હોય તો ખુદ મને પણ એવું ફીલ થાય કે સામે બેસેલો માણસ છે એ ગરમ તવા પર બેઠો. આ 90% કિસ્સાની વાત છે. 10%માં મારા જેવા કદાચ કોઈક નીકળી પણ આવે અને કદાચ કોઈકને મારો પણ કંઈક અનુભવ એવો થયો હશે કે મને એની જાણ નહીં હોય, તો આવું મને કોઈ કહે કે તમારો અનુભવ સારો નથી રહ્યો, તો હું એ મારો સ્વભાવ સુધારવાની અથવા મારી ભૂલ હશે સ્વીકારીને એ ફરીથી ન થાય એના માટેના હું પ્રયત્નો કરવા સતત તૈયાર રહું છું. પણ આની પાછળનું કારણ શું છે? શું આપણી આ સંસ્કૃતિ છે? આ સતત તણાવમાં, સતત સ્ટ્રેસમાં અને બીજા કરતાં ચડિયાતા, સુપીરિયર, હું કાંઈક છું, આ જે માનસિકતા આપણી છે ને, એ જો આપણે બદલીએ તો ખરેખર જીવનની ખૂબ જ મજા છે. મારા બાપુજી દુબઈમાં હતા, એટલે દુબઈમાં આરબ કન્ટ્રીઝમાં શું છે કે ત્યાં આરબાઓ છે એ એક તો અરબી છે એ બોલવામાં મીઠી, એમ કહે છે કે એ બોલે તો આટલા પ્રેમથી, અને બહારના માણસ આવેલા હોય બીજા કન્ટ્રીના, એ અરબી નથી જાણતા, તો એની સાથે પણ એટલા આમ સરળતાથી એ લોકો વાત કરે, અને એટલા માટે જ એ લોકો સુખી છે. ધન વૈભવ એની પાસે છે એનું કારણ આ છે કે ત્યાંના એરપોર્ટમાં ઉતરીએ એટલે એ લોકો આમ એટલા પ્રેમથી, આપણને ખબર ન પડતી હોય, સાવ સામાન્ય મજૂર જેવો માણસને પણ એ લોકો એટલો આદરથી એમ કહે કે આ બાજુથી જવાનું છે, આ છે, તે છે, એને સમજાય એવી રીતે. અને એમણે એમ કીધું કે પછી ભારતમાં જ્યારે એન્ટ્રી આવે ને પોરબંદરના એરપોર્ટમાં ઉતર્યા હોય એટલે પોરબંદરમાં પોલીસવાળો એ આ બાજુ આ બાજુ એમ કરીને વાત કરતા હોય, તરત જ આપણને એમ થઈ અરે અરે આવી ગયા. એટલે આ તુમાખી ભર્યા જે આપણા સ્વભાવ છે એ સ્વભાવ ખરેખર આપણે આખી દુનિયામાં આપણને બદનામ કરે છે. આપણે ભલે વાહવાહી કરીએ જાતે, પણ આપણો સ્વભાવ છે ને આપણે તોછડાપણું વધારે છે. આ તોછડાપણું આપણે દૂર કરવું જોઈએ. અને બુદ્ધના દેશની વાત કરીએ છીએ આપણે, તો બુદ્ધ તો કરુણાની મૂર્તિ. આપણે ગાંધીજીની વાત કરીએ છીએ તો ગાંધીજીએ ક્યારે કોઈની ઉપર તોછડાઈ કરી હોય એક પણ કિસ્સો ક્યાંય કોઈ સાંભળ્યો હોય કે ક્યાંય વાંચ્યો હોય એવું હોય તો આપણે ડૉક્ટર આંબેડકરની વાત કરીએ છીએ તો ડૉક્ટર આંબેડકરે પણ ક્યારેય કોઈ સાથે તોછડાઈ કરી હોય કે ઊંચા અવાજે વાત કરી હોય કે કોઈનું માન ઘવાય એવી રીતે વાત કરી હોય તો એક પણ એવો કિસ્સો હોય તો. અને જેમ શિક્ષણ વધારે લઈએ ને એમ આપણે નમ્ર થવાનું હોય. આ નમ્ર થવાતું નથી ઘરમાં તો મારાથી નથી થવાતું, પ્રયત્ન કરું છું, પણ એ આપણો અસલ સ્વભાવ છે એ આવી જાય છે. એટલે આપણે ઓલા તવા ઉપર છે ને, ગરમ તવા ઉપરથી નીચે ઉતરવાની જરૂર છે. હવે આપણને કોઈ કહે કે ભાઈ તમે ગરમ તવા પર બેઠેલા છો તો આપણને ગમે નહીં, પણ હું કહું છું કે આપણે 90% લોકો ગરમ તવા ઉપર જ બેઠેલા છે. શાંતિથી વિચારજો, હું કહું છું એ વાત તમને પણ લાગશે.